નમસ્કાર મિત્રો, તારીખ છે પહેલી ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાત અને રાજસ્થાનમાં હવે વરસાદ રહી ગયો હોવાથી આગામી દિવસોની અંદર વેચવાલી વધે તેવી ધારણાઓ છે. જો કે ભાવમાં થોડા સુધારા જોવા મળે તો ખેડૂતોનું વેચાણ કરવાના મૂડમાં જોવા મળશે. તેના પરિણામે જીરુના ભાવ થોડા વધે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને રાજસ્થાનમાં વેચવાલી સારી આવી જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આગળ ઉપર જીરું બજારમાં કોઈ મોટા તેજી મંદી દેખાતી નથી, પરંતુ એવરેજ બજારો ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે ઓગણીસ હજાર ચારસો ને પંચોતેરની સપાટીએ બોલાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં ખેડૂતો અત્યારે માલ પરંતુ બહાર નહીં આવે તો વાવેતર પૂર્ણ થયા બાદ બજારમાં કેવા ભાવ રહે છે તેના ઉપર ખેડૂતોનો આધાર રહેલો હોય છે. નવી સિઝનમાં જીરુનું વાવેતર થોડા કપાયા હોવાથી બજારમાં અત્યારે ચર્ચા ચાલી રહી છે કે જીરુના ભાવમાં થોડો ઘટાડો આવે તેવી પણ સંભાવનાઓ રહેલી છે, પરંતુ તેનો સાચો અંદાજ તો નવેમ્બર મહિના પહેલાં આવી જાય તેવી સંભાવનાઓ રહેલી છે. હાલ જીરુમાં નિકાસની માંગ મર્યાદિત હોવાથી બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.